જંબુસર નગર સહિત તાલુકામાં વાવાઝોડા સાથે પવન ફૂંકાતા કમોસમી વરસાદે જગતના તાતને ચિંતામાં મૂક્યો છે. ત્યારે જંબુસર શહેર તથા તાલુકામાં વિવિધ સ્થળે જાંબુડા તથા કેરીના પાકને ભારે નુકસાન થવા પામ્યું છે. ઠેર ઠેર વાવાઝોડાના કારણે જાંબુડાની ડાળખીઓ પણ તૂટીને ખરી પડી હોવાના કારણે જાંબુડા જમીન પર પડી ગયા હોવાના સમાચાર સામે આવ્યા છે, જેને લઈને જગતનો તાત ચિંતામાં મુકાયો હોય તેવી ઘટના પણ સામે આવી છે. ત્યારે જંબુસર નગર સહિત તાલુકામાં જાંબુડાના પાક કરનાર ખેડૂતોને ભારે હાલાકી અનુભવવી પડી હોવાના સમાચાર સામે આવ્યા છે.
મારું નામ કમરાબેન મંગળભાઈ, રહેવાસી જંબુસરના. અમારા જાંબુડાના ઝાડ પર જીવન ચાલે છે. આ કાલે વાવાઝોડું આવ્યું હતું, એમાં બધું ફહાઈ ગયું ને અમને કંઈ બહુ નુકસાન થયું છે. કંઈ અમને મળે વળતર એવું કંઈ સાહેબ કંઈ કરજો. અને અમારે કંઈ લેવાનું નથી, બધું ઝાડ ફહાઈ ગયા.
Subscribe now and press the bell icon.